જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 2/8/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. આવા રોજે રોજ બજાર બજારવા માંગતા હોય તો ખાસ આ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરુનો નીચો ભાવ 3325થી ઊંચો ભાવ 4063 રૂપિયા સુધી. વરિયાળી 1141થી 4423 રૂપિયા સુધી. ઈસબગુલ 1863થી 2421 રૂપિયા સુધી. રાયડો 1298થી 1323 રૂપિયા સુધી. તલ 1100 રૂપિયાથી 2130 રૂપિયા સુધી. સુવા 1250થી 1426 રૂપિયા સુધી અને અજમો 1000થી 1852 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.